હા વિજયભાઈ.
હા ધવલભાઈ, જય માતાજી.
હા, જય માતાજી. કહો, આપણે પરિવારમાં કેટલા લોકો છે તમારે ત્યાં?
ચાર જણા ધવલભાઈ સાહેબ.
ચાર જણા છે, એટલે તમને શું તકલીફ છે?
હા, મને શ્વાસની ને ટીબીની તકલીફ છે સાહેબ. તમે આવો તો મને ગોળીઓ બધું કહેતા હોય, ફોટો પાડી મોકલાવી દો બધું.
અચ્છા, એટલે તમને શ્વાસની તકલીફ છે, એટલે ઓમ તમારે તમે અને તમારા વાઈફ અને તમારા બે દીકરા છે?
ના, બે છોકરીઓ છે, છોકરા નથી સાહેબ એક મારા.
બે છોકર દીકરીઓ છે, બરોબર છે.
હા, બે દીકરી નાની નાની છે.
હા.
એક ચોથામાં ભણે, એક પાંચમામાં ભણે.
શું હું શું મદદ કરી શકું તમારી?
મને સાહેબ તમે ખાલી રાશન ભરી આલો ને સાહેબ.
કરિયાણું આપીશ તમારે, તમ તારે શું શું જોઈએ છે મને કહો અને એ બધું પૂરું પાડું છું.
મારે હા. તમે હા હા.
અને એટલે તમારે અત્યારે તમે શું આમ કામ શું કરો છો?
હું સાહેબ અત્યારે કઈ કામ નથી કર્યું. લગી ચાલુ ને તરત મને શ્વાસ ચડી જાય છે.
શ્વાસની તકલીફ છે, એટલે બહુ શ્વાસ ચડે છે?
બહુ જ વગરનો હમણાં મને આઈસીયુમાં દાખલ કર્યો ધાનપુર.
અચ્છા, ધાનપુર આઈસીયુમાં દાખલ કર્યા હતા.
હા, એનું રિપોર્ટ ને બધું મારી હાલ પડ્યું છે.
હા.
તમે કહેતા ફોટો પાડી મોકલી દો બધું હાલ.
ના ના, ફોટાની કાંઈ જરૂર નથી તમ તારે, તમે બસ અમે તમને મદદ કરશું, અમારાથી જેટલી થતી હશે એટલી મદદ કરશું, એમાં કોઈ ઓલું છે જ નહીં.
ધવલભાઈ સાહેબ, હું ધવલભાઈ સાહેબ, હું તમને કહું, હું મારી મમ્મી મરી ગઈ છે એની સોગંદ ખાઈને કહું, હું તમારું કોઈ જુઠ્ઠું નથી બોલતો સાહેબ.
હા. ના ના, એમાં મમ્મીની સોગંદ ન ખાવાની હોય દાદા. હું હું ના ના, એમાં કોઈ ખોટું બોલવાની વાત જ નથી આમાં.
એમ નહીં, તમારે એવું લાગે.
આપણે હું આ બસ મને ખાલી તમારા નંબર મેસેજમાંથી મળ્યા ને એટલે હું જસ્ટ મેં તમને ફોન કર્યો, મેં કીધું લાવો ફોન કરું અને વાત કરું કે શું જરૂરિયાતની અંદર છે.
બસ સાહેબ,
હું મારા તરફથી તમને બધું પૂરું પાડીશ, જે પણ મારાથી થતું હશે એટલું.
બસ બસ સાહેબ, બસ બસ બસ, મારે એટલું જ જોઈએ. મારા કઈ પૈસા નહીં લેવા, કશું નહીં, ખાલી રાશન ભરી આપો. મારી બે છોકરીઓ ખાઈ બિચારી ભૂખી રહી છે.
ના ના, છોકરીઓને કાંઈ, અને છોકરીઓ કેવડી છે અત્યારે?
એ લગભગ દસ ના નવ વર્ષની હશે.
દસ અને નવ વર્ષની, તો ભણે છે કે નથી ભણતી?
અને એક તો બિચારી માનસિક છે ધવલભાઈ, એક તો માનસિક છે બિચારી.
અચ્છા, એવું માનસિક સ્થિતિ ખરાબ છે.
એની એના બધા રિપોર્ટો બધું પડ્યું જ છે મારી જોડે, સરકારી દાખલો બધું પડ્યું સ્કૂલનું.
બરોબર બરોબર, કાંઈ વાંધો નહીં દાદા, હું આવું અને તમા મારાથી જેટલી મદદ થતી હશે એ એ પૂરી કરવાની કોશિશ કરીશ, એમાં કોઈ ઓલું છે જ નહીં.
અને આ અને જેમ બને એમ ધવલભાઈ વહેલા કરજો સાહેબ.
વહેલું એટલે વહેલું, હું ત્રણ ચાર દિવસની અંદર જ આવું છું, એમાં કોઈ ઓલું સો ટકા નથી. હું મારાથી જેટલું થાય એટલું આવું છું.
હા હા,
હું તમને ફોન કરીને એક બે દિવસ અગાઉ ફોન કરીને આવું છું, એ ફાઇનલ છે.
બરાબર સાહેબ, બસ હા ધવલભાઈ સાહેબ, સારું, જય માતાજી.
ભલે ભલે, મળીએ. હા, ભલે, જય માતાજી.
ભગવાન તમારો સાથ.
હા,
સવારે તમારો વીડિયો જોયો આરાધ્યાનો.
વાહ વાહ, બસ અમારો વીડિયો જોવો, અમને સપોર્ટ કરો અને અમે અમારાથી જેટલું પણ થશે એ બધું તમને આપશું.
જોઈએ છે, જોઈએ સાહેબ. અમારે તો અમારે એમ નહીં ધવલભાઈ, મને મારી વાઈફને મેં વાત કરી રાત્રે, તો મને મારી વાઈફ શું કે આપણે તો વિશ્વાસ જ નહીં કે ધવલભાઈ આપણે રોજ વીડિયો જોતા હતા અને ધવલભાઈ આપણે રૂબરૂ મળશે એવું બોલો.
હા. ના ના, સો ટકા, એમાં કોઈ ઓલું છે જ નહીં ને, આવવાનું જ હોય ને.
એને તો વિશ્વાસ. હા, જય માતાજી ભાઈ, જય માતાજી.
ભલે, જય માતાજી. હાલો, જય માતાજી. હા મિત્રો, એક મોટી ઉંમરના વ્યક્તિ છે કે જેમને શ્વાસની તકલીફ છે અને બહુ ખરાબ રીતે પરિસ્થિતિ એવી છે કે બોલતા હોય તો બી હાંફી જાય છે. આપણી યાર ફોનમાં વાત કરતા હોય. એમની બે દીકરીઓ છે, એમના વાઈફ છે, દીકરીઓની બી માનસિક સ્થિતિ ખરાબ છે, તો એમને બી આપણે બનતી હોય એટલી મદદ કરશું. એમને પણ જે પણ કરિયાણું જોતું હશે આપણા તરફથી પહોંચાડશું. વિડીયોને બનતો એટલો લાઇક અને શેર કરો, જેથી કરીને બધા લોકોમાં અવેરનેસ આવે ને આપણી આજુબાજુના માણસોને આપણે આ સારી રીતના સપોર્ટ કરીએ.